બ્લોક ઓરા નામે રોકાણ કરાવીને છેતરપિંડી તેર જેટલી આઈડીઓ જનરેટ કરાવીને કુલ રૂપિયા એકાવન લાખ રોકાણ કરાવ્યા બ્લેક ઓરા કંપનીમાં બ્લેક ઓરા નામે રોકાણ કરાવીને દરરોજ એક ટકા વળતર આપવાની લાલચ આપીને રોકાણકારો પાસેથી બ્લેક ઓરા કંપનીમાં રોકાણ કરાવીને કોઈ પણ વળતર નહીં આપી કે રોકાણ કરેલી મૂડી પરત નહીં આપીને પોતાના આર્થિક ફાયદો મેળવીને ગુનાહિત કૃત્ય કરનાર ટોળકી પૈકી એક આરોપીની ધરપકડ થઈ છે ઉદના વિસ્તારમાં રહેતા પોલીસ ફરિયાદ નોંધાવી હતી કે બ્લોક ઓરા કંપનીના માલિક ફિરોઝ મુલતાની નીતિન જગ્યાતાની જે દુબઈમાં રહે છે અને સુરત ખાતાના એજન્ટ તરીકે કામ કરતો હતો ઉપરાંત કાસિફ મુલતાની અને એઝાઝ મુલતાની સહિત જાવી મુલતાનીએ પંદર મે બે હજાર બાવીસના રોજ તેમની પાસેથી પંદર મે બે હજાર બાવીસના રોજ તેમની પાસેથી બ્લોક ઓરા કંપનીના બ્લોક ઓરા કોઇનના નામથી રોકાણ કરાવ્યું અને તેમને કહેવામાં આવ્યું હતું કે રોજનું એક ટકા મુજબનું વળતર મળશે આ લાલચ ચોપડીને વીસ ડોલરથી લઈને પાંચ હજાર ડોલર અલગ અલગ સ્કીમમાં રોકાણ કરાવીને બ્લોક ઓરા કંપનીના નામની વેબસાઇટમાં આઈડીઓ જનરેટ કરીને એક્સચેન્જ ઉપર કોઈ આવી ગયા હોવાથી જણાવીને વધુ રોકાણ કરાવ્યું હતું રોકાણ કરાવીને તેર જેટલી આઈડીઓ જનરેટ કરાવી હતી જે અંગે ફરિયાદ નોંધીને આરોપીની શોધખોળ કરવામાં આવી રહી હતી આ ટોળકીમાં સામેલ જાવીભાઈ મુલતાનીની ધરપકડ કરવામાં આવી છે સાથે અન્ય જે આરોપીઓ સામેલ છે તેમની શોધખોળ ચાલુ છે ફરિયાદી શ્રી મોહમ્મદ અકરમ દ્વારા ઇકોસેલમાં ફરિયાદ આપવામાં આવેલ જે ફરિયાદની વિગત એવી છે કે ફરિયાદીને બ્લોક ઓરા માં ઇન્વેસ્ટ કરવા માટેની વિશ્વાસ વિશ્વાસ આપવામાં આવેલ અને એમાં તમને સારામાં સારું વળતર આપવામાં આવશે એ રીતના વેબસાઇટ ઉપરથી ઇન્વેસ્ટમેન્ટ કરાવી અને ફરિયાદી સાથે એકાવન લાખ રૂપિયાનું ચીટિંગ કરેલ છે જે અનુસંધાને અમે પાંચ આરોપીઓ વિરુદ્ધમાં આઈપીસી કલમ ચારસો નવ ચારસો વીસ એકસો ચૌદ અને જીપીઆઈડી એક્ટ મુજબ ગુનો નોંધેલ છે તપાસ હાલ ચાલુ છે હવે આઈડીઓ બનાવી અને એમાં રકમ જે ફરિયાદીએ જણાવ્યું છે એ મુજબ એકાવન લાખ રૂપિયાની રકમ ટ્રાન્સફર કરવામાં આવેલ છે વિશેષ આઈડીની અને અન્ય જે ઓનલાઈન બાબતેની જે ચીટિંગ કરવાની બેટર છે એનું અનુસંધાને હાલ તપાસ ચાલુ છે શક્ય છે કે કદાચ આંકડો વધી પણ શકે ફરિયાદીને ત્યાં એ લોકો વિસ્તારમાં રહેતા હતા એનું સંધાને પણ એકબીજાના પરિચયથી અને મિત્રોની એડવાઇસથી પોતે આ બાબતે ઇન્વેસ્ટમેન્ટ કરવા માટેની એ લોકોને વિશ્વાસ આપવામાં આવેલ